વજ્રાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ ઉત્તુંગરક્તવિલસન્નખચક્રવાલ જ્યોત્સ્નાભિરાહત મહદ્હૃદયાંધકારમ. નમો નમસ્તે સ્તૃષભાય સાત્વતામ વિદૂરકાષ્ઠાય મુહુક્કોયોગિનામ નિરસ્ત સામ્યાતિ સશયન રાધસા સ્વધામનિ બ્રહ્મણિ રંસ્યતે નમઃ. આદૌ શ્રી પુરુષોત્તમં પુરહરં શ્રી નારદાખ્યં મુનિમ કૃષ્ણં વ્યાસગુરું શુકં તદનુ વિષ્ણુસ્વામિनं દ્રાવિડં તચ્છિષ્યં કિલ બિલ્વમંગલમહં વંદે મહાયોગિનં શ્રીમદ્વલ્લભનામધામ ચ ભજે સ્મત્સંપ્રદાયાધિપં શ્રીમદાચાર્યચરણં શરણં સર્વદેહિનાં અશેષદોષદહनं મસ્તકે રાજતામ. સર્વપ્રથમ નિકુંજ નાયક યશોદોત્સંગ લાલિત વ્રજાધિપ શ્રી મદન મોહન પ્રભુના ચરણોમાં દંડવત પ્રણામ. અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ આચાર્ય વરે શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી પરમ દયાલ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગોસાઈજીના ચરણોમાં દંડવત. પુષ્ટિ સંપ્રદાયમાં ઉપદેશો, પ્રવચનો, સત્સંગો ટીવી અને મોબાઈલના માધ્યમથી એનો વ્યાપ ખૂબ વધ્યો છે અને આ દેશના ખૂણે ખૂણે જે વસતો વૈષ્ણવ સમાજ છે તે આ ટીવી આદિ માધ્યમથી સત્સંગ આદિનો ખૂબ બહોળો લાભ ઉઠાવે છે. અને બાળકથી લઈને વડીલો સુધી પુષ્ટિ સંપ્રદાયનો વ્યાપ એ ખૂબ વધી રહ્યો છે. પણ ઉણપ ક્યાં લાગે છે, કમી ક્યાં લાગે છે?
જ્યારે એ વસ્તુ ઉપર નજર કરવા જઈએ તો માર્ગીય વૈષ્ણવ, દીક્ષિત વૈષ્ણવ, સંપ્રદાયથી જોડાયેલા વૈષ્ણવ, આનો વ્યાપ ખૂબ છે. પણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર કૃષ્ણ સેવા સદા કાર્યા, આ સિદ્ધાંતને ઉપર આગ્રહથી જોડાયેલો વૈષ્ણવ વર્ગ એ દિવસે દિવસે ઘટતો જઈ રહ્યો છે. જોજો, સમજવાનો એક વિષય છે વૈષ્ણવજનો. મર્યાદા માર્ગ અને વૈદિક ઉપાસના માર્ગમાં ભગવાને જે આપણને દેહ આપ્યો છે તેને જ્યાં સુધી તપાવવામાં ન આવે ત્યાં સુધી તે તે માર્ગોની પણ સિદ્ધિ, સુખ, સમૃદ્ધિ એ તે જીવાત્માને પ્રાપ્ત થતી નથી. તે જ પ્રમાણે પુષ્ટિ માર્ગમાં પણ આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જ્યાં સુધી આ દેહને કૃષ્ણ સેવામાં તમે નહીં લગાડો. આચાર્ય ચરણ નિરોધ લક્ષણમાં આજ્ઞા કરે છે, સંસારાવેશ દુષ્ટાનામ ઇન્દ્રિયાણામ હિતાય વૈ કૃષ્ણસ્ય સર્વ વસ્તુની ભૂમ્ન ઈશસ્ય યોજયેત. સમજો વાત, જેમ એક પાત્ર હોય તે કાટ ખાઈ જાય છે. કાટને તમે શું કહો? કાટ જ કેવું ગુજરાતીમાં, તમારે હિન્દીમાં કહીએ જંગ વાળું થઈ જાય, જંગ લાગી જાય. એ પાત્રનું ઉપયોગિતા એ કાટ હોવાના કારણે ન ભોજનમાં કે ન જલમાં કે ન કોઈ પણ કાર્ય માટે જેમ તે પાત્રની ઉપયોગિતા રહેતી નથી, તે જ પ્રમાણે સંસારનો આવેશના કારણે, સંસાર કેવો છે? અહમતા મમતાત્મક. અહમતા મમતાની ઉત્પત્તિ ક્યાંથી? તો કે માયાથી. આખો તાર જોડાય છે, માયા, માયાથી અહમતા મમતા, અને એનાથી પછી સંસારનો આવેશ થવાથી બધા કાટ ખાઈ ગયા છે. બોલો, હમણાં બધા 90% કાટ ખાધેલા છે.
આ નિશાની ખબર કેમ પડે કે ભાઈ આ કાટ ખાધેલો છે? જેનું મન સેવા કરવા માટે તત્પર ન થાય અથવા તો ઉત્સાહિત ન થાય, એટલે અમે સમજી જઈએ કે આ કાટ ખાધેલો છે. સમજાયું? કાટ ખાધેલું એટલે જીવાત્મા માટે શું? જોજો આમ નહીં દેખાય. આપણે સાબુ, પાવડર, આ તે ક્રીમ લગાવીને આ દેહને ઉજળું રાખી શકીએ, પણ જે અંદર અંતઃકરણ છે એમાં જે લાગેલો કાટ છે સંસાર રૂપી, એ કોઈ પાવડર કે કોઈ પ્રસાધન એનાથી એ ઉજળું થતું નથી. એ તો શ્રી ઠાકુરજીમાં જ્યારે આ દેહ લાગે, દેહ સાથે મન લાગે, આ જોડાઈને જ્યારે સેવા કરતો રહે ત્યારે જઈને આ કાટ ઉતરે છે. એટલે આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, સંસાર આવેશ દુષ્ટાનામ. અહીં દુષ્ટ શબ્દ કોઈ ગાલીવાચક નથી. સ્વભાવ જે આપણો, જોજો, મેં એટલે જ પહેલા એક વાત કરી કે પ્રવચનો એટલા થાય છે, લોકો સાંભળે છે એટલા, પણ અંદર એક મુદ્દો પાકો કરી રાખ્યો છે કે બાવાનું કાર્ય છે ઉપદેશ દેવાનું, આપણું કાર્ય છે સાંભળવાનું, અને સાંભળ્યા પછી આપણે અનુકરણ કરવું નથી. વાત ખતમ. આ તમે નિશ્ચય દ્રઢ કરીને જ બેસો એટલે તમે કેટલા પ્રવચનો સાંભળો ને ઓલા પથ્થર ઉપર પાણી જેવું થઈ જાય. ભરાય ક્યારે? જ્યારે પાત્ર રૂપમાં હોય તો તેમાં જલ ભરાય અને એની ઉપયોગિતા થાય. પાત્ર રૂપમાં ન હોય તો માથે પડીને પછી બધું સરી જાય છે. તો શ્રી આચાર્ય ચરણ કહે છે, સંસારાવેશ દુષ્ટાના, સંસારના આવેશથી દુષ્ટ થયેલી એવી ઇન્દ્રિયાણામ હિતાય વૈ, એ ઇન્દ્રિયોનો જો હિત ઈચ્છતા હો, હિત એટલે એના જો કાટને આપણે દૂર કરવું હોય, કૃષ્ણસ્ય સર્વ વસ્તુની ભૂમ્ન ઈશસ્ય યોજયેત. પોતાના દેહ સાથે જેટલી વસ્તુ છે એને શ્રી ઠાકુરજીમાં લગાડો તો જ આપણો કાટ હટી શકે છે. આજે આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ. રાજકોટ, અમદાવાદ, સુરત, અમારે જામનગર અને સર્વત્ર જરાક તમે પુષ્ટિ માર્ગે આયોજન કરો એટલે ભેગા બધા થઈ જાય, ખૂબ બેસીને સાંભળશે.
ને અમે લોકોએ હવે આ જ કરીએ છીએ, અમે ખૂબ સંભળાવીએ તમને કે ભાઈ કાંઈક એકાદ બીજ પણ જો સ્ફુરિત થઈ જાય તો કાંઈક તો ઉગશે. જૂના સમયમાં ઓલો તમને ધ્યાન હોય તો ભાઈ હરિયાળી ઓછી છે ઓછી છે, તો ઓલા રામ બાવળના બીજ નાખ્યા ઉપરથી. હવે પાછા કે હવે આને હટાવો, પાછા હવે હટતા નથી. તો કાંઈક નાખશો તો કાંઈક તો ઉગવાનું જ છે, સાવ ફેલ તો નહીં જાય. એટલે અમે બાળકો કહેતા રહીએ અને તમે એમાંથી જે શ્રી ઠાકુરજી માટે યોગ્ય હોય છે એને જોજો સ્વતઃ સેવાની એની પ્રવૃત્તિ થઈ જાય. પ્રિય વૈષ્ણવજનો, કહેવાનો તાત્પર્ય છે, આ દેહથી ભગવત સેવા જ્યારે જીવાત્માની બનવા લાગે છે ત્યારે સમજવું કે આપણે જે બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યો છે એની સાર્થકતા હવે પ્રારંભ હવે ચાલુ થઈ રહી છે. હવે જોજો, લગભગ વૈષ્ણવ મારી પાસે આવે એટલે વિનંતી કરે કે ઠાકુરજીની સેવા કરવી છે, એટલે અમે કહીએ તો પુષ્ટ કરાવો કે નહીં, પુષ્ટ નહીં, પછી અમે બંધાઈ જઈએ. તો લગ્નમાં એ બંધાઈ જાઓ છો, લગ્ન શું કામ કરો છો? બધા બંધાઈ જાઓ છો કે નહીં? કેટલી સમસ્યા, લગ્ન પહેલા કેવા ફ્રી ફંડ ભરતા હોય, કાંઈ ઝંઝટ નહીં. ને આ થયું ને એવા ઓલા બિચારો ગાય ને ઓલા બળદ હોય ખૂંટે બંધાઈ જાય એવી હાલત થઈ જાય આપણે. તોય બંધાવા માટે તૈયાર થાઓ છો, આટલા મોટા ઉપાડે બારાત લઈને જાઓ, બેન્ડ બાજા વગાડો. તો જો લૌકિકમાં આપણે આપણા સગા સંબંધીઓથી બંધાવામાં કોઈ આપણને સંકોચ, લાજ, શરમ કંઈ નથી હોતું, તો અલૌકિકમાં સર્વેષામ આત્મજો હ્યાત્મા પિતા માતા સ ઈશ્વર. શ્રીમદ ભાગવત કહે છે કે આપણા સર્વસ્વ જે કંઈ છે એ શ્રી ઠાકુરજી છે. જો લૌકિકના સંબંધોમાં આપણને જો કોઈ સમસ્યા નથી આવતી, એનો નિર્વાહ આ જીવન આપણે કરી લઈએ છીએ, બાજીને, ઝઘડા કરીને, પ્રેમ રાખીને, કોઈ પણ રીતે, તો અલૌકિક એવા જે શ્રી ઠાકુરજી છે, જે આપણા જન્મદાતા, પાલન કરતા, રક્ષા કરવાવાળા, એ ઠાકુરજીથી જ્યારે બંધાવવાનો સમય આવે તો જીવાત્મા લૌકિક આવેશના કારણે તરત બોલે છે કે જે જે અમારે પુષ્ટ નથી કરાવવા, ખાલી આજ્ઞા પુષ્ટ કરી નાખો.
હવે અમે દ્રષ્ટિથી પુષ્ટ કરી દઈએ, આજ્ઞાથી કરીએ છીએ. એના પાછળનું કારણ તમને બતાવીએ. આ કોઈ પ્રાચીન ક્રમ નથી, આ તો તમને પ્રેક્ટિસ પડે અને એક મન લાગે કે ભાઈ આ મારે કરવું છે, એટલા માટે અમે આજ્ઞા આપીએ છીએ. બાકી આ પ્રકાર છે દહીં દૂધમાં. આપણે ખેલતા હોઈએ, જૂના સમયો બચ્ચાઓ ખેલતા, હવે તો આ છોકરાઓ ખેલતા નથી, આખો દિવસ મોબાઈલ લઈને બેઠા હોય. તો જો મોટા બધા ખેલતા હોય ને ત્યારે બે બચ્ચાઓ એમાં ભળે કે ભાઈ અમને ખેલાવો, તો ઓલા મોટા હોય સમજતા હોય કે આને દહીં દૂધમાં એ આઉટ થઈ જાય તો આઉટ ન મનાય. એ જૂના પ્રકારમાં આપણે કહેવાતું એ આ બચ્ચાઓ દહીં દૂધમાં. એમ જેટલા ખાલી દ્રષ્ટિ પુષ્ટથી કરે છે ને તો બધા દહીં દૂધમાં ચાલી રહ્યા છે. પુષ્ટ કરાવો પછી આપણો એક દ્રઢ સંબંધ શ્રી ઠાકોરજી સાથે આપણું બંધાય છે, ઓલું મન લગાવવા માટે અને પ્રેક્ટિસ માટે. તો કરવું આવશ્યક શું છે? શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે આ દેહ જેમ મર્યાદા માર્ગમાં, વૈદિક માર્ગમાં આ દેહ જ્યારે વ્રત, દાન, તપ આ બધું આ જીવન કરે ત્યારે જઈને આના અંદરના મેલો જેમ દૂર થાય છે, એ જ પ્રમાણે પુષ્ટિ માર્ગમાં આ દેહ જ્યારે દાસ બનીને આ જીવન ઠાકોરજીની સેવા કરે, શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે કે આ જીવન જ્યારે જીવાત્મા કરતો રહે છે, શ્રી ઠાકોરજી એના બધા મેલ દૂર કરી ને પોતાના લાયક બનાવે છે. જી પ્રિય વૈષ્ણવજનો, કેટલું સહેલું છે આપણામાં તો. આપણામાં બાર બાર કહેવાય ને ભાઈ પુષ્ટિ માર્ગ સરળ માર્ગ છે, સરળ માર્ગ છે, કેમ કહેવાય છે? ઋષિ મુનિઓ હજારો વર્ષ વરસાદ, તડકો, ઠંડી કંઈ જોયા વિના જ્યારે પોતાના સંપૂર્ણ દેહને તપાવે ત્યારે માંડ કંઈક સિદ્ધિ પ્રાપ્ત થાય. તે સિદ્ધિ ગ્રહસ્થાશ્રમમાં રહી ને જો શ્રી ઠાકુરજીમાં આ દેહ મન સાથે જ્યારે પ્રભુમાં લગાડે તો તે સિદ્ધિના કરોડ ગણી સિદ્ધિ જીવાત્માને ગ્રહસ્થાશ્રમમાં રહીને પણ પ્રાપ્ત થઈ જાય. આ વૈશિષ્ટ્ય પુષ્ટિ માર્ગમાં છે. એટલે પુષ્ટિ માર્ગને સરળ માર્ગ કયો છે. ખાલી એમને એમ સરળ નથી કર્યો. બીજું સરળ માર્ગ કયો છે તેનું કારણ શું? કે અહીં જે પ્રભુ બિરાજે છે આપણી સામે, એ પ્રભુ કોઈ મંત્રથી, તંત્રથી કે કોઈ વિધિથી બંધાયેલા નથી. ભગવાન ભગવદ્ ગીતામાં આજ્ઞા કરે છે, નાહમ વેદૈર ન તપસા ન દાનેન ન ચ ઇજ્જયા શક્ય એવં વિધો દ્રષ્ટુમ દ્રષ્ટવાનસી મામ યથા. હે અર્જુન, તું જે રીતે મારા દર્શન કરી રહ્યો છે, આ મંત્ર, તંત્ર, વેદ, આ વિધિ, આ બધાથી આવી રીતે દર્શન નથી થતા.
ભક્તિથી અને પ્રેમથી આવા દર્શન થાય છે. અને આવા દર્શન જીવાત્માને પુષ્ટિ માર્ગમાં સરળતાથી કઈ રીતે પ્રાપ્ત થઈ શકે કે જીવાત્મા ભલે કચ્ચો પોચો હોય, આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, અનુગ્રહ પુષ્ટિ માર્ગે નિયામક ઇતિ સ્થિતિ. પુષ્ટિ માર્ગમાં એક વાત તો પાકી છે કે જીવ કોણ કેટલું કરે છે એ મુદ્દો ગૌણ છે, કોના ઉપર ઠાકુરજી કેટલા જલ્દી રીઝે છે એ વસ્તુ મુખ્ય છે. એટલે પુષ્ટિ માર્ગ જેવો સરળ માર્ગ આ સંસારમાં ક્યાંય નથી. બોલ, આ વૈશિષ્ટ્ય. સામે ધણી એવા બેઠા છે પ્રભુ આપણે. તો વિશેષ ન કહેતા અમે બધા વૈષ્ણવજનોને કહેશું, નથી સરળતા તો કરો. તમે કેમ અહીંથી બધા કોઈ જમાનામાં ભાગી ભાગીને સુરત જતા હીરા ઘસવા, કોઈને અનુકૂળતા હોતી? એક ભાડે માંડ માંડ રૂમ રાખે ને જેમ તેમ કરે ને દોડતા ભાગતા. ઓલા 12 વાગે બધા જમવા માટે છૂટે ને તો તમે ઘરે પહોંચીને હજી કંઈક જમો એની પહેલા તો પાછો એન્ટ્રીનો ટાઈમ થઈ જાય. આ હાલત હોતી. સંસારમાં આપણે કેવી પણ વ્યાધિ આધિ વ્યાધિ ઉપાધિ આવે, બધામાં મેળ એવું ગોઠવીએ કે આપણું સંસાર ને આપણું આ બધું બરાબર જળવાઈ રહીએ. જો આજ આપણો વ્યવહાર અલૌકિકમાં થઈ જાય કે બધી વસ્તુઓને ઝેલશું પણ પ્રભુની સેવા કરશું, તો શ્રી ઠાકુરજી અમુક સમયમાં બધું આપણું સારું કરે છે. વિશ્વાસ મુખ્ય વસ્તુ છે. પ્રભુ ઉપર વિશ્વાસ રાખો, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી ઉપર વિશ્વાસ રાખો. આચાર્ય ચરણ અને આપણા દયાળુ પ્રભુ આપણું બધું કાર્ય કરે છે, બધી કૃપા કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન. તો વૈષ્ણવજનો મન એવું બનાવો. અમે બધાને કહેશું, મનોરથી ખૂબ મોટો મનોરથ કરે, ભાઈ શું કે ભાઈ 500 જણા 2000 વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યા, આ બધા બધા વખાણ કરે. અરે પણ એ ચાર ચાર જણા હોય એમાંથી એકને તો તૈયાર કરો કે મનોરથ પછી ઠાકુરજી પધરાવે. મનોરથ કરી ને પછી આમ કપડાં ઝાટકીને પાછા લાગી ગયા કામ. એ ના ચાલે, સેવા તો કરવી પડે. મનોરથો કરો છે તો ઉત્તમ જ કરો છો, પણ એની સાથે તે મનોરથ પછી એક જણો સંકલ્પ લે કે ભાઈ અમે પ્રભુને પધરાવીને સેવા કરશું. આ પુષ્ટિ માર્ગમાં આપણી સાર્થકતા છે. આ પુષ્ટિ માર્ગમાં ભગવત સેવા કરો એ જ આપણું અહોભાગ્ય છે વૈષ્ણવજન. તો વિશેષ ન કહેતા સમસ્ત મનોરથી પરિવારને, ઉપસ્થિત વૈષ્ણવજનોને, હવે આપણે કીર્તનકારો કેવી જમાવટ કરે, આમાંથી નામ લખો ભાઈ, કેટલાના ઘરે ઠાકોરજી બિરાજે? ખાલી આટા ફેરા જ કરે બસ, કાંઈ નહીં બીજું. આમ થોડું ચાલે. મરજાદી તો આપણે ના કહી શકીએ, મરજાદી તો બધા સેવા કરે તો જ મરજાદ લે, નકર લે જ. પણ અમારે કીર્તનિયા હવે મારે બધા મનોરથમાં હાજરી પૂરવી છે કે કેટલા કીર્તનિયા આવ્યા એમાંથી કેટલા સેવા કરે છે.
તો કીર્તન કરો છે, કીર્તન ભક્તિ મોટી છે, એમાં કોઈ પ્રશ્ન નથી. અમત્સરૈઃ અલુબ્ધૈશ્ચ વર્ણનીયા સદા ગુણા. કીર્તનથી પણ સુખ સ્પર્શ છે ભગવાન, એમાં ના નથી. પણ જો અનુકૂળતા હોય તો ભલે મિશ્રી ભોગમાં પણ પ્રભુને પધરાવીને સેવવા જોઈએ. પ્રભુને સેવવા એ જ પુષ્ટિ માર્ગમાં આપણું અહોભાગ્ય છે. સમસ્ત પરિવારને, ઉપસ્થિત વૈષ્ણવજનોને, સર્વેને હૃદયથી ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ પ્રદાન કરી મારા વક્તવ્યને વિરામ આપું છું. આશીર્વાદ.